તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા કોઈ મહેમાન આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક મસ્તીની પ્યારી સી લાઈક કરી દેજો. અને વિડીયો આપણો ગમે, કારણ કે વિડીયો આપણો લોકો બહુ પસંદ કરે છે અને ઘણા બધા લોકો જોવે છે. તો મિત્રો, વિડીયો ગમે તો તમારા મિત્રોને પણ શેર કરજો. અને મિત્રો, આજે આપણો રજાનો દિવસ છે, એટલે આજે આપણે જવાનું છે આપણા જૂના ગામમાં ઈસાપરમાં. તો મિત્રો, વિડીયો આજનો વ્લોગ એકદમ મસ્ત રહેવાનો છે. તો મિત્રો, છેલ્લે સુધી જોજો વિડીયો અને તમને પણ ખૂબ મજા આવશે. અને હાલો, સાથે મળીને જઈએ આપણે ઈસાપર. Watching my vlog. ચાલો મિત્રો, ઈસાપર હું ને મારા કાકા જાય છે અત્યારે ઈસાપર. મઠનું કામકાજ છે થોડુંક. વિડીયો છેલ્લે સુધી જોજો. ઈસાપર દેખાડવાનું છે બધાને. તો મિત્રો, આવી ગયું છે આપણું ઈસાપર ગામ હવે. અને આપણે ગામમાં એન્ટર થાવી એટલે ડાયરેક્ટ સૌંદર્ય ચાલુ થઈ જાય. મિત્રો, આ છે હરિભગતનો આશ્રમ, નકળંગ આશ્રમ. એના સામે છે શમશાન અને બાજુમાં બગીચો અને ગાર્ડન ને બધું બને છે અત્યારે. અમારા ડાયાભાઈ ચોવટિયા બધું બનાવે છે અમારા ગામમાં. આ છે મિત્રો શીતળામાનું મંદિર. અને મિત્રો, આ છે આપણું ઘર અને અહીંયા છે આપણે માતાજીનો મઢ. ચાલો મિત્રો, આપણે હવે દર્શન કરવી માતાજીના. આ છે આપણા માતાજીનો મઢ, અમારા કુળદેવી શ્રી મોમાઈમાનો મઢ છે આ.
પહેલા તો આ સાફ સુફ કરીને એમ માલ નાખો છે બાવણા નદી, નકર સસ્તું આવે છે ને એ વર્ષ પોર નથી ઘઉં ખાઈ ગયા.
અને અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ શ્રી આઈ શ્રી લીમડાવાળી મેલડીમાના મંદિરે, શક્તિધામ. આ છે મિત્રો આ લીમડાવાળી મેલડીમાનું મંદિર. તો ચાલો મિત્રો દર્શન કરીએ સાથે મળીને લીમડાવાળી મેલડીમાના. તો જુઓ મિત્રો, આ છે મંદિરનું સૌંદર્ય. આ શ્રી લીમડાવાળી મેલડીમાં. મિત્રો, આ પાછળની જે જગ્યા છે ત્યાં બધું સંતવાણી ને પ્રોગ્રામ ને એવું બધું અહીંયા થાય છે મિત્રો. અને ચાલો મિત્રો, હવે આપણે કરી લેવી દર્શન માતાજીના, આ લીમડાવાળીના. મિત્રો, આ જે બધા ફોટા છે ને મિત્રો, આ બધા છે માતાજીના આશીર્વાદ છે.
ભગત જય માતાજી. અત્યારે મિત્રો આપણે હરિભગતના આંગણે આવ્યા છીએ. ભજન, ભોજન અને કીર્તન ત્રિવેણી સંગમ. હરિભગતની હજી એક સંતવાણી ગઈ છે અને બીજી હજી આવતા મહિને આવે છે. હું તો હરિભગત કઈ બે શબ્દ આવેલો છે.
આપણે ઈસાપરમાં નકલંક આશ્રમ છે, શક્તિધામ આશ્રમ છે, બે આશ્રમ છે. ભજન, ભોજન અને આનંદનો લાભ લેવી છે અને આનંદ કરવી છે અને તમે અમારી હારે આનંદ કરો છો.
અને ભગત, આવતા મહિને કેટલી તારીખે પાછું?
આવતા મહિને 20
20/10.
20/10/2024 અને અંધારી પાછો પ્રોગ્રામ છે ભજનનો.
કલાકાર
પરસોત્તમ પરિબાપુ છે અને મનતદાન છે. અને આ પાછળનો પ્રોગ્રામ રામદાસજી અને ભૂરા ભગત મહેશ ગઢવી એ બેનો ગયો હમણાં. આવું કરવીને આનંદ કરવી.
બીજો આવે છે.
આપણે પિયુષભાઈ હરિભગતના દીકરા, હમણાં અમરેલીમાં કલા ઉત્સવ થયો હતો, એમાં પ્રથમ નંબર આવેલો છે અને તબલા વાદક છે છોટે ઉસ્તાદ પિયુષભાઈ.
મોટા કલાકારો છે વધારે.
અને અહીંયા જે સંતવાણી થાય છે રામદાસજીની અને ભૂરા ભગત હોય, વિજયભાઈ ગઢવી હોય અને એની હારે તાલ હારે તબલા વગાડે છે અમારે પિયુષભાઈ. તો પિયુષભાઈ, આ કલા ઉત્સવમાં જે તમારો પહેલો નંબર આવ્યો એની વિશે કાંઈ પણ બે શબ્દ.
અમરેલી જિલ્લાના.
હે, અમરેલી જિલ્લામાં કેટલા હતા તમે ઉસ્તાદમાં?
અમે હતા 13 જણા હતા.
13 જણા હતા.
13માં પહેલો નંબર આવ્યો.
13માં પહેલો નંબર આવ્યો એમને પિયુષભાઈનો.
ભણતરમાં હોશિયાર છે કે સાંભળો એમ.
અમારા પિયુષભાઈ ભણવામાં પણ એટલા જ હોશિયાર છે જેટલા તબલા વગાડવામાં હોશિયાર છે. અને કાકી જો હમણાં ભણવા વિશે કાંઈક વાત કરે છે. મિત્રો, અમારા પિયુષભાઈ જે વિજ્ઞાન મેળામાં ગયા હતા અને ડિજિટલ કચરા પેટી વિશે જે એ અત્યારે જે વાત કરશે તમને. પિયુષભાઈ.
5 વોલ્ટ સેગ્રીગેટિંગ ડિજિટલ કચરા પેટી. સાધનો: મેઇન સર્કિટ, આર્ડુઇનો બોર્ડ. મળેલી માહિતી પ્રમાણે અલગ અલગ કામ કરવાનું સૂચન આપશે. અલ્ટ્રાસોનિક સેન્સર સામાસીડિયા જેવું કામ કરે છે. તેમાંથી અલ્ટ્રાસોનિક ફ્રીક્વન્સીનો અવાજ ઉત્પન્ન થાય છે. તે માણસ સાંભળી શકતો નથી. જો કોઈ વસ્તુ સેન્સરની આગળ આવશે તો તેના પડદાથી સેન્સર નક્કી કરશે કે વસ્તુ કઈ સાઇઝ અને કેટલી દૂર છે. જો ઝડપથી અવાજ પાછો આવતો તો દૂર નહીં, નજીક, અને થોડીક વાર પછી પાછો અવાજ આવતો તો દૂર, અને વધારે અવાજ આવે તો મોટું, ઓછો અવાજ આવે તો નાનું. રેઇન સેન્સર સોઇલ મોઇશ્ચર. જો વસ્તુ ભેજવાળી હશે તો વિદ્યુત પ્રવાહ પસાર થશે, નહીંતર નહીં થાય. સર્વો મોટર મળેલી સૂચના પ્રમાણે 0 અંશ કે 90 અંશ કે 180 અંશ રોટેશન ચક્કર કરે છે.
વાહ ભાઈ વાહ, સરસ છે. આ વિજ્ઞાન ટેકનોલોજી છે એની વિશેનું જે જ્ઞાન છે.
જય માતા.
મિત્રો, આ છે રામજી મંદિર અને અત્યારે રામજી મંદિરનું કામકાજ ચાલુ છે અત્યારે. અને અહીંયા અત્યારે નવરાત્રિની તૈયારી પણ થાય છે. તો મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો અને મસ્તીની કોમેન્ટ કરજો, અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને પણ શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.